હા, ફોન આવ્યો હો, એક મિનિટ.
વિજય ભુવાજી, હું તમારા પ્રોગ્રામમાં આવી ગયો છું હા ઠેઠ.
કને પૂછીને આવ્યો?
અરે આમ પૂછીને છે ને આવે, ડાયરેક્ટ લલકારી જીધા છે ને આવી ગયા છો સોના મોના તમારા પ્રોગ્રામમાં.
સામે શું જુઓ?
એ ભગવાને આંખો જોવા હારું આલી છે તો શું કરવા ના જોવું? હોમે તો જોવું જ પડે ને કે ભુવાજી કેવું ગાવે છે.
મારે હગાઈ થઈ ગઈ, તું શું કરવા હમું જોઉં છું?
ચાર પાંચ પ્રશ્ન પૂછવા છે અને તમે મને એના જવાબ આલજો, બરોબર? તો પહેલો તો મારો પ્રશ્ન એ છે કે તમે સૌથી વધારે કઈ સમાજને પ્રેમ કરો છો?
આમ તો ના કહેવાય.
એ વિજયભાઈ, આવું કહેવરાય કેમ ન? મારે ખાલી જાણવું જ છે કે તમે અત્યાર સુધી કઈ સમાજના વધારે ગીત ગાયા છે એટલું, અને બીજું તમને આવું કહેવાથી તમને કોઈ પ્રોબ્લેમ થાય છે?
હા, તો હું બોલું છું ને એટલે પહેલો વિરોધ ચાલુ થઈ જાય યુટ્યુબમાં ને વોટ્સઅપમાં.
શું વોટ્સઅપમાં અને યુટ્યુબમાં વિરોધ થાય? ના ના વિજયભાઈ, કોઈ વિરોધ નહીં થાય. તમે તમારે કહી દો, એ બધી ગેરંટી મારી, કોઈ વિરોધ નહીં થાય તમારે.
કહી દઉં?
અરે વિજયભાઈ કહી દો ને, આમાં કોઈ મુહૂર્ત નથી દોરાવાનું, ફટાફટ કહી દો.
ઠાકોરના સૌથી વધારે ગીતો જ મેં ગાયા છે ભાઈ.
વિજયભાઈ, તમે સૌથી વધારે ઠાકોર સમાજના ગીત ગાયા છે, તો આ બધા ગીત જોવા હોય તો કઈ જગ્યા જોવા મળશે?
તમારે યુટ્યુબમાં સર્ચ કરીને જોવું હોય ને તો જોઈ લેજો.
સારું, યુટ્યુબમાં તો હું જોઈ લઈશ, પણ વિજયભાઈ તમે આટલા બધા પ્રોગ્રામો ગીતો ગાયા તો એનામાંથી તમે સૌથી વધારે કેમ ઠાકોર સમાજને જ પ્રેમ કરો છો, થોડું મને જણાવશો?
હું એટલા માટે ગાઉં છું કારણ કે તમે બધા મને પ્રેમ કરો છો એટલા માટે.
વાહ વિજયભાઈ વાહ.
આ બાજુ મજા તો આવે છે ને ભાઈ બધાને?
અરે મજા આવે છે, મજા આવે છે, જોરદાર.
સાચું દિલથી?
અરે વિજયભાઈ મજા મજા આવી ગઈ દિલથી. તો વિજયભાઈ, મારે તમને લાસ્ટ એક પ્રશ્ન પૂછવો છે કે આપણા વડાપ્રધાન વિશે તમે મને શું જણાવશો?
અને હું ભાષણ આપવા આવ્યો નથી.
તો તમને આટલા બધા ગીતો ગાવા કઈ રીતે હુજે, પહેલા મને એ વાત કરો, તમારું આટલું મગજ કઈ રીતે હેડે છે?
હવે નહીં ઉઠતું લ્યો.
બધી વાત જવા દ્યો, તમે આખો દાડો ઘરે બેઠા બેઠા શું કરો? હમણાં પ્રોગ્રામો કે બીજા તો છે નહીં, શું કરતા હશો?
2 વર્ષથી પ્રોગ્રામ છે નહીં અને નવરો ધાક જોઉં છું.
એમ કોઈ ડખો શો છે કે વિજયભાઈ હમણાં પ્રોગ્રામ બીજા 2 વર્ષથી તમે બેઠા છો તો કહેતા હોય તો પૈસા આલો થોડા.
નહીં, પણ આપણે 50-50 રૂપિયા ઉઘરાવો તો કોક ઠેકાણું પડે.
એ હમણાં તો કાઠું છે તોય જોઈએ હેડે શેઠ થાય થોડું ઘણું ઉઘરાવો તોય.
ઉઘરાવશો?
હવે છે તો કાઠું, પણ શેઠ થાય તો કરી હાલ છે હેડો.
હા બેટા, એ કાઠું છે કે. આ મારું 500 પાટણ. હા.